શ્રી પ્રતાપરુદ્ર હનુમાનજી મહારાજના સાનિધ્યમાં અને દત્ત પરંપરામાં પ્રગટેલ તમામ દૈવી ચેતનાઓનું પ્રગટ સ્વરૂપ એવા ભગવાન ઔદુંબરની છત્રછાયામાં શ્રી રંગલીલામૃતના પારાયણના માધ્યમથી અવધૂતી ગંગામાં માનસી સ્નાન કરવા માટે અત્રે ઉપસ્થિત સર્વે ભક્તોના હૃદયમાં બિરાજેલા ગુરુ મહારાજના ચરણમાં પ્રણામ. અધ્યાય-55. એકવાર બાપજીનો આવી રીતના મુકામ હતો લીમડા નીચે, પ્રસન્નતાથી બેઠેલા હતા. ભક્તો આવે, પોતાના ભાવ પ્રમાણે પ્રસાદ પુષ્પ અર્પણ કરે અને સેવામાં હોય તે ભક્ત પ્રસાદ એને આપે, લઈને જાય. એ વખતે ત્યાં ક્યાંકથી એક મજૂર આવ્યો, ફાટલા કપડાં, ફાટલું ફાળિયું અને બેડેથી ફાટી ગયેલું કેડિયું. નર્મદા સ્નાન કરીને આવ્યો. બાપજીના ચરણમાં એ વખતે એણે વિચાર કર્યા વગર 25 પૈસા તો એ મૂકી દીધા. એ જમાનામાં મજૂરોને આખા દિવસની મજૂરી 25 પૈસા મળતી હતી, એ એણે તો અહીંયા આગળ મૂકી દીધી. અને બધા સેવામાં હતા તે બધી ચાહ કરતા કીટલીઓ ગરમ થઈ ગઈ એકદમ. પેલાને એવો તડકા એવો તડકા, બહુ ચાક, તારા કંઈ ભાન છે, આજે મહારાજનો ઉપવાસ થશે. વિચાર્યા વગર નીકળી પડ્યા, ગુસ્સા કર્યા વગર જાત જાતનું બધું એટલું બધું ફાયરિંગ આપી દીધું હતું અહીંયા આગળ. પેલાને બચારાને ખબર જ ના પડી કે બધા મને કેમ લડવા માંડ્યા એકદમ. ખસિયાણો પડી ગયો કે બધા લડે છે કેમ. એની આંખમાં આંસુ આવી ગયા. એની આ દશા જોઈ એટલે બાપજી વચ્ચે બોલ્યા, અલા તમે બધા કેમ આ શાનો ખેલ માંડ્યો છે? અરે બાપજીને પૈસા મૂકી દીધા, તમને ઉપવાસ થાય, બોર્ડ માર્યા છે અહીંયા, પૈસા જોખા મૂકવાની ના આટલું કલ નથી. એમ કહે છે કે બાપજી કે ભણ્યો નથી, એને વાંચતા નહીં આવડતું, એને કઈથી ખબર પડે કે આ બોર્ડ ઉપર શું લખ્યું છે તે? એનો ભાવનો તો વિચાર કરો. આખો દિવસ મજૂરી કરે ને ત્યારે 25 પૈસા મળે છે અને એણે મારા ચરણ પાસે મૂક્યા છે. બીજા બધા તો ભણેલા અને હોશિયાર લોકો તો ઓછું મૂકીને વધારે આશા રાખે છે. આ કશી આશા રાખ્યા છે, 25 પૈસા મૂકી દીધા અને કશું માગ્યું નથી બીજું, એનો શું અપરાધ છે? સેવકો બહુ વધારે પડતી હોશિયારી મારે ને તારે બાપજીને આવું ગમતું નહોતું અને આવી રીતના પછી એને રોક્યા. પછી બાપજી એને પોતાની પાસે બોલાયો, અહીં બેસ. એની પીઠ પર હાથ ફેરવવા બાપજીએ પ્રયત્ન કરીને જોયું તો પાછળથી તો એનું વસ્ત્ર હાવ ફાટલું હતું. અને બધા ભક્તો પસ્તાયા કે આપણે એના બિચારાને ખોટો લડ્યા, તડકાયો ખોટો. એ વખતે બાપજીએ પોતે જે ચાદર ઓઢેલી ને એ ચાદર પહેલી કાઢી અને સીધી પહેલાં ઓઢાડી દીધી. લે, બધું જોયા જ કરે, આ બધા લડે છે ને આ મને સાલ ઓઢાડે છે, આવું કેવું છે કે. પછી પેલા કીધું એને જરા પ્રસાદ આપો, શ્રીફળ આપ્યું, બીજો પ્રસાદ આપ્યો એને. પછી બાપજીએ પૂછ્યું ક્યાંથી આવે છે ભાઈ, તો ક્યાં જવાનો છે, શું કરે છે? એ થોડી વાતો કરી. પેલા પોતે જ્યાંથી આવેલો એ બધું હતો તે કર્યું, વાતો કરી. એ તો અહીંયાની આંખમાં આંસુ આવી ગયેલા કે અમે એમના નિયમ વિરુદ્ધ કરી દીધું.
બાપજી કીધું જો ભાઈ હવે તું જા. પણ એ પેલો કે હું કેવી રીતના જાઉં, મારા લીધે તમને આજે ઉપવાસ થવાનો, મારાથી મારી ભૂલના લીધે તમને ઉપવાસ થાય એટલે આજે હું પણ તમારી જોડે ઉપવાસ કરીશ ને ખાધા પીધા વગર અહીંયા બેસી રહીશ, કહે છે કે મારા પાપનું પ્રાયશ્ચિત કરીશ. બાપજી કહે જો ભાઈ મારો તો નિયમ છે કે એવું થાય ત્યારે હું પૈસાને સ્પર્શ થાય કે અહીંયા પૈસા મુકાય તો મારે ઉપવાસ કરવાનો એટલે હું કરું છું, તારે કંઈ એવો નિયમ નથી, તું તારી મારા શાંતિથી જા અને જે રસોડામાં જમવાનું હોય તો જમી લેજે, કહે છે કે. પેલો કહે કે ના, હું તો અહીંયા બેસી રહીશ અને આખો દિવસ ભગવાનના નામનું સ્મરણ કર્યા કરીશ, મારાથી મારા નિયમમાં શિથિલતા લેવાય નહીં. પેલો કહે કે તમે ના લેવાના તો હું પણ નહીં જ લઉં, હું અહીંયા બેસી રહીશ, કહે છે કે ગમે તે થવાનું હોય તો થાય. બાપજીને થયું કે આ હવે નહીં ગાંઠે, એટલે વખતે બાપજીએ બોલ્યા કે જા, આ હું તારા પર પ્રસન્ન છું અને આજે હું ભિક્ષા લઈશ, તું જા ભિક્ષા લે, જમી આય. જ્યારે બાપજીએ બોલ્યું કે હું ભિક્ષા લઈશ, મારા નિયમમાં હું છૂટછાટ લઉં છું, અને આવું કીધું તારે પેલા એ પછીથી તૈયાર થયો. પછી એ વખતે બાપજીએ કીધેલું ભક્તોને, તમે મારા ભક્તનું અપમાન કરી અને ભગવાનનું અપમાન કર્યું છે, કે છે કે અહીંયા આવનાર દરેક યાત્રિકમાં હું મારા ઈષ્ટદેવ દત્તાત્રેય ભગવાનના દર્શન કરું છું. કોઈનું પણ દિલ કોઈ વ્યક્તિ દુભાવે ત્યારે અવધૂતનું દિલ દુભાય છે. દુભાવતા દિલ અન્યનું, અવધૂત દિલ દુભાય. શુદ્ર ગણીને કોઈનો પણ તિરસ્કાર કદાપી કરવો નહીં. વખતે કયા દરમાં કયો બોરિંગ છે તો શું ખબર પડે, કયા દરમાં કયો બોરિંગ છે તો શું ખબર પડે, આવું બોલેલા. બાપજી એકવાર છે ને દક્ષિણ તરફ જતા હતા ટ્રેનમાં બેસીને, અને એમની જોડે સામેના પાટિયા ઉપર એટલે સામેની સીટ ઉપર મહર્ષિ કર્વે બેઠેલા, એમનો સેક્રેટરી એટલે એમનો આસિસ્ટન્ટ પણ જોડે હતો. પેલા બે જણને યાદ ના હોય કે આ બાપજી તો નારેશ્વરના અવધૂત મહારાજ છે. પેલો સેક્રેટરી હતો ને કર્વેનો, જરા દોઢ ડાયો હતો. આજકાલના સાધુઓ રખડી ખાય છે અને બધું નિંદા ઘણી બધી કરી. બાપજીએ શાંતિથી સાંભળ્યા જ કર્યું, કશું જ બોલ્યા નહીં, એક અક્ષર પણ નહીં. કર્વે એટલું જ કીધું, ભાઈ હવે જો આપણે કોઈને ઓળખતા ન હોય ને ત્યાં સુધી આપણે કોઈની નિંદા કરવાનો અધિકાર નથી. કર્વે પણ એ વખતે એવું બોલેલા કે કયા દરમાં કયો બોરિંગ છે તો શું ખબર પડે. આવી વાતો ચાલતી હતી. પછી એટલામાં ઉતરવાનું આવ્યું. જે સ્ટેશને બાપજીને ઉતારવાનું એ સ્ટેશને કર્વેને ઉતારવાનું. બહુ મોટું નામ કર્વેનું, ખબર છે ને? કર્વે કોલેજો પણ એમના નામથી ખુલેલી છે, SNDTની એ. તો કર્વેના સ્વાગત માટે તો અહીંયા બે ત્રણ જણા આવ્યા હતા, અને બાપજીના સ્વાગતમાં તો આખું સ્ટેશન ચિક્કાર, અવધૂત ચિંતનની ગર્જનાઓ થાય ને આવું બધું થાય.
તારે પેલોનો કરવેનો સેક્રેટરી તો આમ સૂમ મારી ગયો, મારા બાપરે, હું જેની આખા ડબ્બામાં બેઠા બેઠા ભરપૂર પેટ ભરીને નિંદા કરી એ કશું શાંતિથી એમના પર કોઈ અસર જ ના થઈ, અને એના માટે આટલા બધા માણસો આવ્યા છે. પછી કરવે કીધું કે જોયું, મેં તને કીધું ને કયા દરમાં કયો બોરિંગ છે તે આપણને ખબર પડતી નથી, માટે બને ત્યાં સુધી કોઈના માટે નકારાત્મક કોઈ ભાવ જાગવા દેવો નહીં મનમાં એકદમ, નહીં તો દેવનો દ્રોહ થઈ જાય છે. પછીથી કરવે કીધું બાપજીને કે મેં તમને ઓળખ્યા નહીં, તમે કોણ? ત્યારે બાપજીએ કીધું, ગોધરામાં તેલંગ હાઈસ્કૂલમાં જ્યારે બાપજીનો, તો એ વખતે 3 વિદ્યાર્થીઓમાંથી એક પાંડુ પીવી વળામેને જોઈને તમે બહુ પ્રભાવિત થયા હતા અને જેની તમે બહુ પ્રશંસા કરીને એ તેલંગ હાઈસ્કૂલમાં ભણવાનો પીવી વળામે જ આ તમારી સામે ઊભો છે. કરવે ભૂલી ગયેલા પણ બાપજી નહોતા ભૂલ્યા. તમે એ વખતે જેની પ્રશંસા કરેલી એ જ આ તમારી સામે છે. પછી મને ખબર પડી કે આ તો નારેશ્વરના રંગઅવધૂત મહારાજ છે. પછી ખૂબ આત્મીયતાથી વાતો કરી. પણ આવું છે, જાણ્યા કર્યા વગર ગમે તેની એ ના કરાય. તુચ્છ ગણીને કદાપી કોઈનું અપમાન કરવું નહીં. બડા બડે કો દેખ કર છોટા ના દીજે ડાર, કામ પડે જબ સુઈ કા તો કહાં કરે તલવાર. સોયનું કામ હોય ત્યાં તલવાર ચાલે? આ સમાજના દરેકે દરેક વ્યક્તિ એનું અગત્યનું સ્થાન છે જ, કોઈને તુચ્છ નહીં ગણવા. એનો રોલ એ ભજવે. કોઈના રોલમાં એને વધારે પૈસા મળ્યા, કોઈના ઓછા મળ્યા, એ પ્રારબ્ધનો ખેલ છે. પણ ઓછા પૈસા છે એટલે બબૂચક છે કે મૂરખ છે કે એવું સમજીને વ્યવહાર ના કરાય. ગઈકાલે પેલા કોઈ નાથી અહીંયાથી બધું ગંદકી થઈ ગયેલી, એ વખતે કોણ સાફ કરે એવું છે. એટલે એ વખતે જે કરતા હોય એને ધન્યવાદ છે, આપણાથી થવાનું નથી. કોલેજમાં પ્રિન્સિપાલનું જેટલું મહત્ત્વ છે એટલું જ પટાવાળાનું છે. પટાવાળો આવીને નિશાળ ના ખોલે તો કયો પ્રિન્સિપાલ ખુરશીમાં બેસવાનો હતો? બધાની જરૂર હોય છે. સંતોએ તો આ બાબતે બહુ આગ્રહ કર્યો છે. કબીર ગર્વ ન કીજીએ ચામ લપેટી હાડ, એક દિન તેરા છત્ર શિર દેગા કાલ ઉખાડ. આવો જ એક પ્રસંગ બીજી વાર બનેલો. એક ભણેલા ગણેલા બેન આવેલા હતા અહીંયા અને લાઇનમાં ઊભા રહ્યા. પછી એમનો વારો આવ્યો એટલે એ બેને બોર્ડ વાંચ્યું હશે છતાંય પૈસા બાપજીની પાસે મૂકી દીધા. ઘણું ખરું બોર્ડ માર્યા હોય ને તો આપણે બોર્ડને બહુ અગત્યનું ગણતા જ નથી. જોજો, સૂચનાના બોર્ડને બહુ ગંભીરતાથી લેતા જ નથી. કે જે લખ્યું ને કે ભાઈ અહીંયા પૈસા પેટીમાં મૂકો, પણ આપણે બહાર હો મૂકીએ, વાંચીએ તો હોય, એ તો હોય, શાંતિ રાખવી, પણ એની બોર્ડ પાસે ઊભા રહીને જ વાતો કરીએ આપણે, કારણ કે બોર્ડ તો લખ્યા હોય પણ આપણા માટે થોડું છે એવું આપણે માનીએ. તે રીતના બેને એમ બાજુની પાસે પૈસા મૂકી દીધા અને પેલી બધી સેવામાં હતા એ તો ચા કરતાં કેટલી ગરમ એ રીતના તૂટી પડ્યા બહેનની ઉપર. એવું ફાયરિંગ આપ્યું, ફાયરિંગ આપ્યું બહેનને. પેલા બહેન બચારા ડઘાઈ ગયા, વાંચતા નહીં, ભણેલા ગણેલા છો ને આટલું આમને તેમને બધું જાત જાતનું બોલ્યા. બાપજી કીધું બરાબર છે, એમની ભૂલ થઈ છે, પણ તમે જરા ટકોર કરો અને પછી એ ના માને ને તારે ફાયરિંગ અપાતું હોય. પહેલાં ટકોર કરવાની હોય.
પછી એ વખતે બાપજીએ એ ભૂલ બદલ બે ઉપવાસ કરેલા. પેલા મજૂરે 25 પૈસા મૂક્યા ત્યારે એકે ઉપવાસ ના કર્યો, અને આ બહેને પૈસા મૂક્યા ત્યારે બાપજીએ બે ઉપવાસ કર્યા. એ ગોવિંદ કાકા પૂછ્યું, બાપજી બે ઉપવાસ કેમ? કે એક ઉપવાસ તો મારો નિયમ તૂટ્યો એટલો, અને બીજો ઉપવાસ આ બધા તમે એને બહુ તડકાઈ ને એટલે મને તિસ્મારખા પસંદ નથી. નમ્રતા જોઈએ જીભમાં. ખુદા કો ના પસંદ હૈ સખ્તાઈ જબાન મેં, ખુદા કો ના પસંદ હૈ સખ્તાઈ જબાન મેં, ઇસલીએ ઉસને દી નહીં હડ્ડી જબાન મેં. એટલે હાડકા નથી આપ્યા. અને તોય આ લુલી બહુ હાડકા ભાગે બધાના. હા, કે હાડકા નથી પણ એ બહુ હાડકા ભાગે એવી છે. બોલવાનો વિવેક નથી હોતો લોકોને. નવું પ્રારબ્ધ ઊભો થઈ જાય છે, ખબર નથી પડતી, આવી દશા થાય છે. પછી વખતે બાપજીએ આ એક સરસ વાત કરેલી, નિયમ જીવનને વિશુદ્ધ રાખવા માટે છે. જીવનને વિશુદ્ધ રાખવા નહીં કે જડસુની જેમ જક્કી ઘેટાની માફક સારા સારનો વિચાર કર્યા સિવાય વળગી રહેવા માટે. જિદ્દી ઘેટાની જેમ વળગી ના રહેવાય, જરૂર પડે તો ક્યારે છૂટ લેવાની એ પણ કીધું. વિના પ્રયોજન નિયમ ભંગ એ સંકલ્પ શક્તિ ક્ષીણ કરે. આપણે નિયમ લીધો પણ કારણ વગર નિયમ ભંગ કરીએ ને તો આપણો will power ખલાસ થઈ જાય, સંકલ્પ શક્તિ ક્ષીણ થઈ જાય. પણ નિયમનું જો પાલન કરીએ તો સંકલ્પ શક્તિ મજબૂત થાય અને પ્રાણમય બને. પછી સંકલ્પ શક્તિ એટલી મજબૂત થઈ જાય ને કે પછી માણસ નક્કી કરે ને કામ એનું કર્યા સિવાય જંપે જ નહીં. પણ આ વાત ધ્યાનમાં રાખવાની કે વિના પ્રયોજન કદાપી નિયમ ભંગ થવા દેવો નહીં, કારણ વગર. મામૂલી કારણસર નિયમ ભંગ થવા દેવાનો નહીં. આપણે આપણા નિયમને મનસ્વી રીતે તોડ્યા કરીએ તો પૂંજિયાની માને ગોતરાટું જોઈએ એવું થાય, હાંસી પાત્ર થઈ અને કોઈને વિશ્વાસ ના બેહે. માટે નિયમ લઈએ તો બરાબર કાળજીપૂર્વક પાળવા, બને ત્યાં સુધી તો પાળવા જ. બાપજીએ ગ્રંથમાં લખ્યું ને, પૂજન અર્ચન નિયમથી નિયમે ધ્યાન સદાય, શ્રવણ મનન નિયમે સદા કરતા શું નવ થાય. આટલામાં નિયમ જોઈએ: પૂજન, અર્ચન, શ્રવણ, ધ્યાન. પૂજન અર્ચન નિયમથી નિયમે ધ્યાન સદાય, શ્રવણ મનન, શ્રવણ અને મનન પણ નિયમથી થવું જોઈએ. 9 દાડો તો આપણું શ્રવણ જબરજસ્ત ચાલવાનું, પણ બુધવારથી સીધું જ હડતાલ. શ્રવણ મનન નિયમે સદા કરતા શું નવ થાય. જો નિયમથી કરીએ તો શું કલ્યાણ ના થાય? બાપજી લખે છે આ 5 વસ્તુમાં નિયમ ખાસ પાળવા. પૂજામાં કોઈ વાર સવારે 7 વાગે, કોઈ વાર બપોર 2 વાગે, કોઈ વાર નહીં, કોઈ વાર 2 વાર, આ બધું પૂજનમાં નહીં. પૂજન અર્ચન નિયમથી, નિયમે ધ્યાન સદાય. ધ્યાનનો પણ સમય નક્કી હોય, આટલા ટાઈમથી આટલા ટાઈમ કરીશ. અને શ્રવણ મનન આ પણ નિયમથી. આટલામાં નિયમ જોઈએ.
તો બાપજી આટલું તમે કરશો તો શું ના થાય જિંદગીમાં, જોઈ લેજો કરીને આવું કીધું છે. એક ભાઈ કહેતા હતા કે મેં તો એક જ નિયમ લીધો છે. કે શું નિયમ લીધો છે? કે જીવનમાં કોઈ નિયમ જ લેવાનો નહીં, જિંદગીમાં કોઈ નિયમ જ લેવાનો નહીં, એવો મેં નિયમ લીધો છે. આવો નિયમ હોય? નિયમથી ભગવાનની ભક્તિ માટે જ્યારે કંઈક નિયમ લીધો હોય ને આપણે, તો એનાથી ભગવાનમાં ધીમે ધીમે પ્રેમ જાગે છે. નેહ બઢાવે પ્રેમ કો, ભગવાનમાં પ્રેમ જગાડે. પ્રેમ જગાવે વિરહ કો, પ્રેમમાંથી પછી વિરહ જાગે અને વિરહમાંથી પછી ભગવાન પ્રગટ થાય. શરૂઆત કેટલી નાના નિયમથી થાય છે, પણ એનું પરિણામ બહુ મોટું આવી શકતું હોય છે. નાના મોટા નિયમ જે યથાશક્તિ, નિયમથી મનને બાંધો. નિયમથી જો ભક્તિ નહીં કરીએ ને તો ભક્તિ પછી થશે પણ નહીં. આ લખી રાખવું જોજો, નિયમ ના હોય ને તો પછી નથી થતું, ધીમે ધીમે ઓછી થઈ જાય ભક્તિ. કોઈ વાર ભક્તિનું પૂર આવે પછી પાછું ઓસરી જાય. પહેલાં તો કથાઓ થાય ને ત્યારે છેલ્લા દિવસે નિયમ લેવડાવવામાં આવે. યાત્રા કરવા જાઓ તો અહીંયા મહારાજ પંડાહો નિયમ લેવડાવે. આવું હતું પહેલાંના જમાનામાં. એક મહારાજ એક વખતે ગામમાં કથા કરી અને પછીથી યજમાનને કીધું, ભાઈ તમે કંઈ નિયમ લો. શેઠે કહ્યું, ભાઈ મને નિયમ બિયમ ફાવે નહીં. કે અરે તમે જે ફાવે તે. ના ભાઈ, મારે તો બધું અસ્તવ્યસ્ત જીવન, ભાઈ મારે તો આખો દાડો ધંધામાં રચ્યો પચ્યો હું, આ તો બેહાડી દીધી કથા એટલે બેહાડી દીધી, પણ હવે ફરી નહીં બેહાડું. કંઈક નિયમ લો. કંઈ સારું વિચારીને કાલે બાલે કહીશ કયો નિયમ લેવો છે. અને વિચાર કે કયા નિયમ લેવા યાર, આ તો વળી ગયો છે મહારાજ, તો બહુ જિદ્દી છે. ચાલો એને નિયમ લીધો કે આ હું તો ઉઠું ને, એના ઘરની સામે છે ને એક કુંભાર રહેતો હતો, એ બહુ વહેલો ઉઠે અને પછી સવારે એના ઘરના બાયણામાં બેઠો બેઠો માટીનું કામ કરતો હોય કે વાસણ બનાવતો હોય કે બધું કામ એનું સવારમાં ઝૂંપડું નાનું એટલે બહાર બેસીને જ બધું કામ કરે, આખો દાડી બહાર જ હોય. અને થયું કે આ એક નિયમ લઈ લો કે ભાઈ ઉઠ્યા પછી હું કુંભારનું મોઢું જોઈશ ને પછી પાણી પીશ. એ બહાર જ હોય છે ને આખો દાડી સવારે જ હોય, જીવતા સુધી પાડીશું પછી દેખા જાયગા. મહારાજને કીધું મેં એક નિયમ લઈ લીધો છે, કાલથી હું પેલા કુંભારનું મોઢું જોયા પછીથી જ ચા પાણી પીશ. મહારાજ કે ઠીક છે હવે ચાલશે, એ નિયમ સારો તો સારો જ છે. ધીમે ધીમે શેઠિયાને જરાક પડતી પણ આવી, આર્થિક રીતે ખેંચમાં આવી ગયો, પણ નિયમ એ પાળતો હતો, કારણ કે પેલો તો વહેલો જ ઉઠીને બહાર જ બેઠો હોય એટલે એમાં કઈ એને શ્રમ કરવાનો હતો કોઈ જાતનો. સૂર્યનારાયણ મોડા પડે પણ પેલો મોડો ના પડે એવો હતો, જબરો હતો. અને આ પાળતા પાળતા એક દાડો થયું કે સવારમાં પેલો દેખાયો નહીં કુંભાર. તપાસ કરી, કઈ ગયો? ત્યારે કોઈ કીધું કે આજે તો એ વહેલા જંગલમાં ગયા, પેલી માટી લેવાની છે ને એટલા માટે ગયા. એના તો ચાની તલપ લાગેલી, 4:30, આ તો 3:30 તલપ લાગી ગયા અને ચા પીવી પડશે. અને ચા પીવા તો પેલાને મોઢું જોવું પડે, ભાઈ નિયમ તો છે એટલે પાળવો જ પડે. હવે પેલો ક્યારે આવે તો કંઈ ભરોસો નહીં, આ તો જંગલમાં ગયો છે. અને તો લાઈને હું ત્યાં જઈને એનું મોઢું જોઈ આવું, પછી ઘેર આવીને ચા પી લઈશું. એટલે ઘેર પેલી ઘરવાળીને કીધું તું ચા બનાવી રાખ, હું આવું છું પેલાને મોઢું જોઈને. કોઈ દાડો મંદિરે દર્શન કરવાનો તો ગયો, તો આજે પેલા કુંભારના દર્શન કરવા ગયો. હવે થયું કે કુંભાર માટી લેવા ગયેલો જંગલમાં, અને માટી ખોદતા ખોદતા ત્યાં ખાડામાંથી એણે કશુંક ચળકતું જોયું. ચળકતું જોયું ને તો ત્યાં તો સોનાનો ચરુ નીકળ્યો, ઘડો સોનાનો અને અંદર સોના મોહરથી ભરેલો હતો કુંભાર આમ. અને એ વખતે આ પેલો ત્યાં પહોંચ્યો, એટલે પેલો કુંભાર આમ જોતો તો કોણ, કોઈ જોતું તો નથી ને. ત્યાં તો પેલા શેઠિયાએ એનું મોઢું જોયું, એની સામે આમ જોઈને કે જોઈ લીધું, જોઈ લીધું, જોઈ લીધું. કુંભારને તો મરી ગયા, આ જોઈ ગયો હારો. એટલે એને કીધું, જો હવે બહુ બુઓ ના પાડીશ, આમાંથી અડધું તારું ને અડધું મારું. અડધો ચરુ મળી ગયો એના વગર મહેનતે. શેઠિયાને થયું, આ કુંભારનું મોઢું જોવાથી જો આ અડધો ચરુ મળતો હોય તો ભગવાનનું મોઢું જોઈએ તો આખો ચરુ કેમ ના મળે? નિયમ રાખવાનો. સવારમાં ભગવાનનું ધ્યાન કર્યા સિવાય મારે બીજું કંઈ નથી કરવું, બસ. સવારનો સમય પવિત્ર છે ને બહુ દિવ્ય છે. એ સમય કદાપી વેડફાવો જોઈએ નહીં, ગમે તે થાય, માદા હૈયે કે હાજા હૈયે. સવાર 4થી 5:30 6 સુધીનો સમય છે ને બહુ દિવ્ય સમય છે. એ વખતે જેટલું પણ થાય મનથી ભક્તિ કરવા માટેનો બેસ્ટ ચાન્સ હોય છે. એ વખતે કદાપી ચૂકવો નહીં. એ સંતો તમે જુઓ ને તો 4 વાગ્યા પછી પથારીમાં દેખાય જ નહીં. આ લક્ષણ ડોંગરેજી મહારાજ કહેતા હતા, કોઈ બહુ ફાંકો રાખતો હોય ને, આમ હોશિયારીની વાતો કરે ને, અમે તો આમ કરીએ ને તેમ કરીએ, નારેશ્વર પૂનમ ભરીએ અને ગુરુવાર ભરીએ અને અગિયારસ કરીએ આમ કરીએ તેમ કરીએ. ભક્તિની બહુ બાંગો હાંકતો હોય ને એને બે પ્રશ્ન પૂછવાના, તું કેટલા વાગે ઉઠે છે અને ઉઠ્યા પછી શું કરે છે? ઉઠે છે ખરા કેટલાક વહેલા, પણ ચાલવા જાય મોર્નિંગ વોકમાં, ધૂળ પડી તારા હમલા, હા જે જજને બાપા કંઈ નહીં જવાનું છે, સવારમાં ચાલવા જાય. કેટલાક જિમ્નેશિયમમાં જાય, કેટલાક ફર્સ્ટ શિફ્ટ હોય તો વહેલા ઉઠે. ભગવાનની ભક્તિ માટે વહેલા ઉઠવાનું. જેને ભક્તિનો થોડોક પણ રંગ લાગ્યો હોય ને એ 4-5 વાગ્યા પછી પથારીમાં દેખાય જ નહીં. જેને ડોંગરેજી મહારાજ તો ત્યાં સુધી બોલ્યા છે કે જેને 4-5 વાગ્યા પછી ભક્તિમાં બહુ મજા આવે ને એને ઉપર ગયા પછી સજાએ બહુ થાય. વહેલા ઉઠવાની બહુ લાભ છે, આરોગ્યના લાભ છે, બુદ્ધિ સારી રહે. આપણને નાનપણમાં શીખવાડતા હતા ને, રાત્રે વહેલા વીર બળ બુદ્ધિ સુખ વધે, સુખમાં રહે. નાનપણમાં મોડે થઈ ગયું હતું પણ અમલ થતો નથી. અમલ જ્ઞાન શબ્દાત્મક હોય તો કોઈ લાભ નથી, ક્રિયાત્મક થાય તો જ લાભ છે. આપણે એનાથી થોડુંક ઊંધું કરીએ. રાત્રે મોડા જે સોઈ મોડા ઉઠે વીર, બળ બુદ્ધિને ધન ઘટે રોગે સડે શરીર. છોટુભાઈ શેઠ બાપજીના વિદ્યાર્થી હતા અને બાપજીના હાથ નીચે ભણેલા. પછી તો મુંબઈમાં સ્થિર થયા, ખૂબ કમાયા, પરદેશ પણ ગયા અને મોટા સિંગાપુર જઈ આવ્યા અને બધું અતિશય સમૃદ્ધિવાન થયા. બહુ મોટું નામ થયું એમનું. પછી મુંબઈમાં સ્થિર થયા. એ વખતે એમણે તપાસ કરી, કારણ કે બાપજી જ્યારે શિક્ષક હતા એ વખતે આ છોટુભાઈ એમનાથી બહુ પ્રભાવિત થયા હતા કે આમના જેવા શિક્ષક કોઈ હોય જ નહીં. બાપજીને એક ટેવ હતી ખાસ, એ છે ને કશુંક આમ ના હોય ને ત્યારે કંઈક દોહરા, ચોપાઈ, છંદ કે ભજનની પંક્તિ ગણગણતા હતા. છોટુભાઈ એમની ડાયરીમાં લખ્યું છે. અને કહે છે વડામાં સાહેબ કશું ગણગણતા હોય ને સાંભળવાની બહુ મજા આવે. પછીથી કહે છે કે એમનો આ સંઘ છૂટ્યો અને છૂટા પડ્યા પછી એવો સારો ગણગણાટ મેં પછી ફરી ક્યારેય સાંભળ્યો નથી. આવું લખ્યું છે એમની ડાયરીમાં.
છોટુભાઈએ તપાસ કરી, આપણા વડામે સાહેબ ક્યાં છે? તપાસ કરતાં ખબર પડી કે આ કંઈક કોઈ કહે કે સાધુ થઈને જંગલોમાં ફરે છે, કોઈ કહે કે કોઈ ગુફામાં ધ્યાન કરવા બેઠે છે, કોઈ કહે કે પરિક્રમા કરવા નીકળી પડ્યા છે, કોઈ કહે હિમાલયમાં ગયા. જાત જાતના બધા સમાચાર મળ્યા. બહુ તપાસ કરી ત્યારે ખબર પડી કે અમે તો નર્મદાજીના કિનારે આ કરજણથી નજીકમાં આ જે જગ્યા છે નારેશ્વર નામની, ત્યાં એમણે ધૂણી દખાઈ છે. વડામે સાહેબને મળવા માટે મુંબઈથી સહકુટુંબ સહપરિવાર નીકળ્યા. કરજણ ઉતર્યા, ત્યાંથી નાની ગાડીમાં માલોદ સ્ટેશને ઉતર્યા, નારેશ્વર રોડ સ્ટેશને. અને એ વખતે ચોમાસાના દિવસો, વરસાદ પડેલો અને વરસાદ ચાલુ, વીજળીઓ થાય, કાદવ તો ઘૂંટણ સુધીનો, રસ્તા તો પાકા હોય કાંથી, ચીકણી કાળી માટીમાં પગ લપસી જાય, ચંપલ ચોંટી જાય તો બહાર ના નીકળે. થોડા ડગલા ચાલતા તો ચંપલ જતા ગયા. ક્યાં વૈભવી નગરમાં રહેનારો માણસ અને ક્યાં આ જંગલમાં લાઇટો વગરના રસ્તે જતો હતો. જેમ તેમ કરીને નારેશ્વર સ્ટેશનથી નારેશ્વર પહોંચતા અમને 2-2.5 કલાક થયા. 2-3 કલાકે પહોંચ્યા. કપડાં તો બધા પલળી ગયેલા, પણ જ્યાં સ્થાનમાં પગ મૂક્યો અંધારું થઈ ગયેલું અને જે વાતાવરણની મન ઉપર અસર થઈ છોટુભાઈના, દિવ્ય આનંદ થયો, મન પ્રસન્ન થઈ ગયું. અને વખતે બાપજી કુટીરના ઓટલે કાંબળો પાથરીને આરામ કરતા હતા. શરૂઆતના દિવસોની આ વાત. છોટુભાઈ આવ્યા, બાપજી ખૂબ પ્રસન્ન થયા. પછી કે પૂછ્યું કેવી રીતના આવ્યા? તારે કે બાપજી તમારી કૃપા થાય ને તો મુકમ કરોતિ વાચાલમ ને પંગુમ લંઘયતે ગિરિમ, તમારી કૃપા થાય તો બધું અવાય કે છે. અને પછી તો બાપજી જોડે રહીને વાતોચીતો કરતા બાપજીના પરમ ભક્ત થઈ ગયા. પછી એમણે એ વખતે પૂછેલું કે બાપજી બીજું બધું તો ઠીક છે, પણ તમે આવા અંધારામાં કઈ આવીને બેઠા? લાઇટોના ઠેકાણા નહીં, પાણીના ઠેકાણા નહીં, નળના ઠેકાણા નહીં, કશું છાપરા જઈને કશું નહીં, ના આવા અંધારામાં આવીને તમે કઈ પડ્યા? ત્યારે બાપજીએ કીધું તમને જ્યાં અંધારું દેખાય છે ને ત્યાં મને અજવાળું દેખાય છે. તમને જ્યાં અંધારું દેખાય છે ત્યાં મને અજવાળું દેખાય છે. આ બધાને જવાબ છે. આપણે આંખો બંધ કરીએ તો અંધારું દેખાય છે, એમને આંખો બંધ કરે તો અજવાળું દેખાતું હતું. તમને જ્યાં અંધારું દેખાય છે ત્યાં મને અજવાળું દેખાય છે. આ જગ્યાએ જ એમને આત્મજ્ઞાનની પ્રાપ્તિ થઈ છે. પછી એમણે આગ્રહ કર્યો છોટુભાઈ, બાપજી મુંબઈમાં એકવાર મારો બંગલો પાવન કરો ને. બાપજી કીધું ઠીક છે, કુંવારી બાજુ નીકળીશું તો આવીશું. આટલું કીધેલું. ક્યારે પધારશો? નીકળીશું આવીશું, પણ હું તમારે ઘેર આવું, ભૂખ્યો તરસે હોઉં, પછી તમારે કાઢી તો ના મૂકો ને. છોટુભાઈ કે બાપજી આવું હોતું હશે, મારું ઘર ક્યારે પાવન થવાનું હતું તમારા પગલાં પડે ના, કાઢી મૂકવાનો તો સપના વિચાર પણ ના આવે કે છે કે ગદગદિત થઈ ગયા, અરે બાપજી મારું આવું નસીબ ક્યારે? પછી ત્યાંથી છૂટા પડ્યા. પછી કોઈ વાર પાછા નારેશ્વર આવતા હતા એ ખરા, એમનો ભક્તિભાવ બહુ દ્રઢ થઈ ગયેલો.
પણ એમનો ધંધો બહુ મોટો વિસ્તારવાળો છોટુભાઈનો, બીજી પાછા એટલા જ રહે. અને અરસામાં બાપજીને મુંબઈ જવાનું થયેલું. બાપજીને થયું લાવ જરા છોટુભાઈને ગમત કરીએ જરા. તે મુસલમાનના પેલા ફકીરો પહેરે ને એ લીલા રંગની કફની પહેરી, પછી કાળો પટ્ટો પહેર્યો અને ઘૂઘરા બાંધે ને એમાં મોટા મોટા ઘૂઘરાવાળો પટ્ટો પહેર્યો હતો અહીંયા આગળ, હાથમાં કાળું ખપ્પર લીધું, ઘૂઘરાઓની માળા. અને રજા હતી છોટુભાઈને એ દાડે બપોરે ગયા. છોટુભાઈ જમીન આડા પડેલા, ફર્સ્ટ ક્લાસ એસી ચાલુ કરીને. બાપજી એમના બાયણે જઈને કે અલ્લાહ અકબર. આ બપોરે આ કઈથી નવરા પડી ગયા? પહેલાં તો કશું સાંભળ્યું નહીં એવી રીતના કર્યું. પહેલાં બાપજી બોલ્યા ફરીથી અલ્લાહ અકબર, ભૂખે પ્યાસે ફકીર કહો રહેમ કરો, ભૂખે પ્યાસે ફકીર કહો લુખી સુકી એક રોટી કા દો ટુકડા ભર જાએગા પેટ. છોટુભાઈ હુતા હુતા આંખો ખોલ્યા વગર કે આગળ જાઓ આગળ જાઓ, રહેમ કરો ગરીબ કર, તુમ પર ગરીબ નવાજ, રહેમ કરેગા સબ તેરા સફલ બનેગા કાજ, મહારાજ આગળ જાઓ. ત્રીજી વખત કીધું અલ્લાહ અકબર. છોટુભાઈ તાળું ક્યાં સાંભળતો નથી, જાણે નથી કે છે કે કેટલી વાર કીધું નવરા નથી અહીં કોઈ તારા માટે, જતા રહ્યા. પછી છોટુભાઈ શાંતિથી હુતા. એ બાપજી પોતાના મૂળ વસ્ત્રો પહેર્યા અને પછીથી અહીંયા આગળ એમના બાયણે ગયા. Gurudev Datt. હો બાપજી આવ્યા, ઊભા થઈ ગયા. પહેલા પધારો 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 બાપજી, આવો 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 કહે છે. છલાંગ મારીને દોડ્યા, ગાળા થઈ ગયા, પગમાં પડીને આવડવામાં, મારા બાયણે મારા ગુરુ મહારાજ, મારે માટે સોનાનો દિવસ ઉગ્યો, ધન્ય કર્યું ભગવાન, મારું ઘર પાવન થઈ ગયું, બધું જાત જાતનું બોલવા મળ્યા. બાપજી કે છોટુભાઈ તમે તો માથું કાપીને પાઘડી બાંધો છો, પહેલાં કાઢી મૂક્યો અને હવે મને જોઈને આંખમાં આંસુ એ લાવતો કે આ કેવું કહે છે? છોટુભાઈ મેં તમને કઈ કાઢી મૂક્યા? બાપજી કે કેમ? આ ફકીર લઈને ફકીર નામના અંદર તો કાઢી મૂક્યો તમે કહે છે કે છોટુભાઈ કહે તો મેં ફકીરને કાઢી મૂકેલો. બાપજી કે ફકીરનું મોઢું જોયેલું કે નહીં? ના કે મારી આંખમાં જ્ઞાન હતું ને મોઢું નહોતું જોયું કે. પછી એમને પશ્ચાતાપ થયો કે અરે મેં મારા ગુરુ મહારાજને ઓળખી ના શક્યો, બહુ પસ્તાવો થયો. બાપજી કે એમાં વિષાદ શેનો કરો છો, તમારી ભૂલ જરાય નથી, ઓળખાણ ના હોય એ વખતે આવું વર્તન થઈ જાય, બધાથી થાય, પણ મને ભૂખ તરસ લાગી છે, કાલનું ભોજન કર્યું નથી, જરા મને ભોજનની વ્યવસ્થા કરો. બાપજી સામેથી કીધું. છોટુભાઈ હરખાઈ ગયા કે બાપજીના મનમાં કશું જ નથી. પછી સરસ ભોજન ભોજન બનાવ્યું, બાપજીને ભિક્ષા કરીને બાપજીને આગ્રહ કરીને પોતાને ઘેર રાખ્યા થોડા દાડા. આવું ગમત કરવાની બાપજીને બહુ ટેવ હતી. આ મૂળીફોઈના પતિ ડાયાભાઈ ખરા ને, એ એમનું અવસાન થઈ ગયું ને પછી બાપજી એમને ઘેર આવું નાટક કરેલું. હા કે એકવાર થયું હતું એવું કે વખતે મૂળીભાઈ દાસ કાકાને ઘેર રહેવા જતા રહેલા, ડાયાભાઈનું અવસાન થયું ને એમને પરણાયેલા કોણા, પણ પછી પિયરમાં જ આખી જિંદગી એમણે કાઢી રણાપુરમાં જ. તો બાપજી ફકીરનો વેશ લઈને એને ઘેર હો ગયેલા. હા, કે દાસ કાકાને ઘેર બાપજી આવી રીતના કીધું અલ્લાહ અકબર. એટલે પેલા એમના દાસ કાકાના પતિ કે મહારાજ આગળ જાઓ, આગળ જાઓ. બાપજી તો પગથિયું ચડવા માંડ્યા. એને પેલી એ ઘુરક્યું કર્યું, હા ભરતા નથી આજકાલના બાવાઓ, નીકળી પડે જ મોટા. બાપજી ઘરમાં જઈને બેઠા ને, અરે આ તો બાપજી જ કહે છે. ઓ મારા બાપરે, ચમકી ગઈ પેલી તો એકદમ. બાપજી તમે હું આવા વેશે આવતું હશે બાપા કે મને તો ખબર નહીં તમને હું કેમ કેમ બોલી ગઈ બધું કે. પછી રડવા માંડી. બાપજીને ગમત કરવાનું તો બહુ જ ગમે. કોઈ પણ જગ્યાએ ગમત કરવાનો ચાન્સ હોય તો બાપજી કદાપી છોડે નહીં. રમૂજ અને રમૂજી સ્વભાવથી આરોગ્યનો લાભ થાય છે. હસે તેના વસે. આજ તો બધું હસવા માટે ઘણું બધી વાત આવે છે ને સમાચાર, એટલે પછી બીજું શું કહેવાનું હોય. હાસ્ય એક એવું લાઇટ છે કે જે બધાને પ્રકાશ આપે, અને જે હસે અને છતાંય સારો ના લાગે ને એના પર કદાપી વિશ્વાસ નહીં મૂકો. યાદ રાખજો, સામુદ્રિક શાસ્ત્રનું આ વાક્ય છે. હસે છતાં સારો ના લાગે એના પર કદાપી વિશ્વાસ નહીં મૂકવો. ગાંધીજી પણ કહેતા હતા કે જો હું રમૂજી ના હોત ને તો આ આઝાદીની લડત મહાપુરુષોનું એ લક્ષણ છે, હળવાશથી જીવે એકદમ, કોઈ ભારે ખામ કશું જ નહીં, કોઈના પ્રત્યે મનમાં કોઈ વિશેષ ભાવ નહીં, કુભાવ નહીં, ભારે કશું મનમાં ભરી રાખવાનું નહીં, બસ સહજ રીતે હળવા ફૂલ થઈને રહેવાનું, તો જ જીવનનો આનંદ આવે. આટલા બ્રહ્મજ્ઞાની હતા પણ સહજ બાળકો જોડે બાળક જેવા થઈ જાય. બાપજીનો પોરમાં મુકામ હોય ને તારે ગોવિંદ કાકાનો તો ખાસ તેઓ આખા ગામમાંથી છે ને ઝીણા ઝીણા છોકરાને ઉઘરાઈ લાવે. કોઈને કંઈ ટેણિયા ટેણિયા હોય ને તો બધાને બાપજીની કુટીરમાં જ મૂકી દેવાના. અને બાપજીના કોઈ ખોળામાં બેસી જાય, કોઈ ખભા પર ચડે, કોઈ એમની દાઢી ખેંચે, તો બાપજીને બધું આનંદ આવે એમની જોડે. બસ બાપજીને આનંદ આપવો ને તો ટેણિયા એમની આજુબાજુ મૂકી દેવાના. ગોવિંદ કાકા જાણે તે પોરમાં જેટલા ઘર હોય ને બાપજીના અમુક સારા ઘર, એને ઘરથી આવા ઝીણા ઝીણા છોકરા બધા ઉઘરાઈ લાવે અને હામટા મૂકી જ દે અહીંયા પેલા કુડકુડિયાની જેમ જાઓ. હા, અને પછી બાપજી એમની જોડે આનંદ કરે. કીધું હતું એમને નાના બાળકની બોડી લેંગ્વેજ છે ને મહાજ્ઞાનીની બોડી લેંગ્વેજ હોય છે. જ્ઞાન વૃદ્ધ, જ્ઞાનનિષ્ઠનું પાસે જે લક્ષણો હોય ને બધા જ લક્ષણો નાના બાળકમાં જોવા મળે છે. દત્તાત્રેય ભગવાને બાળકને ગુરુ કર્યો છે, કારણ કે એની પાસેથી જેટલું શિક્ષણ મળે છે ને એટલું મોટા પાસેથી નથી મળતું. વર્તમાનમાં જીવવું, સરખામણી કરવી નહીં, મહત્વાકાંક્ષાઓ રાખવી નહીં, જે મળ્યું એમાં સંતોષ, માન અપમાનની અસર નહીં, ભૂતકાળનો શોક નહીં, ભવિષ્યની ચિંતા નહીં, આ બધા જ લક્ષણો બાળકમાં સહજ રીતે હોય છે. સંતનું દર્શન કરો અને બાળકનું કરો, સરખો જ લાભ થાય. છેલ્લી વાત છે, છોટુભાઈને કોઈ મેલી વિદ્યાના જાણકાર મળી ગયા ત્યાં મુંબઈમાં, અને એણે એના વાળમાંથી જટા બાંધીને આવેલો, વાળમાંથી એના દત્તની મૂર્તિ કાઢીને આપી દીધી. લો જાઓ સેવા મૂકી દો, ન્યાલ થઈ જશો. મોટી દક્ષિણા લઈને જતો રહ્યો. છોટુભાઈ આપી દીધી. આ કેટલો સિદ્ધ હશે, એના વાળમાંથી દત્ત મૂર્તિ કાઢી આપીશ. છોટુભાઈ બિચારા ભરમાઈ ગયા.
દેવસ્થાનમાં જ્યાં મૂર્તિ મૂકી, બીજા દિવસથી છોટુભાઈને ઉપરા છાપરી ખોટ આવવા માંડી. એટલી બધી કે હેરાન હેરાન થઈ ગયા, એટલી બધી ખોટ કેમ જાય છે એકદમ? વર્ષોનો સ્થાપિત ધંધો બધો બરબાદ થવાની તૈયારીમાં આવી ગયો. પછીથી થયું કે લાય બાપજીને જઈને વાત કરું, નારેશ્વરજીને વાત કરી. બાપજી પછી એકદમ થવાનું કારણ કે આવી રીતના સાધુએ દત્ત મૂર્તિ આપેલી. બાપજી કે તમે પહેલાં ઘેર જાઓ ને તાત્કાલિક એ મૂર્તિ નર્મદામાં પધરાવી દો, આ મૂર્તિ ઘરમાં ના રાખશો કે છે. આવી રીતના ગમે તેવા લે ભાગુએ આપેલી મૂર્તિ દેવસ્થાનમાં ના મુકાય. એમણે એ મૂર્તિ નર્મદામાં પધરાવી દીધી. પછી પાછા ફરી સારા દિવસો શરૂ થયા હતા છોટુભાઈના. એ એલિયા ટેલિયા આવી રીતના ફરતા જ હોય છે, મૂર્તિઓને બધું લઈ લઈને, મણકા લઈને ફરે, માળા લઈને ફરે, લો મહારાજ, અને બદલામાં ઘણું બધું લઈ જાય. આપણા દેવસ્થાનમાં સેવ કરેલું જેટલું સ્વરૂપ હોય ભગવાનનું કે પૂર્વજોનું સેવાનું હોય, એ સિવાય બીજા એકે દેવને અંદર નો એન્ટ્રી, જોઈએ જ નહીં. એ પાંચ દેવ એટલે પાંચ જ દેવ, બસ, વધારે જોઈએ જ નહીં, એ રીતે રહેવાનું. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt શ્રી પ્રતાપ રુદ્ર હનુમાન કી જય.